એક મિનિટનો કુકિંગ મંત્ર. રોજબરોજ બનતા ભાતમાં પાણીનું પ્રમાણ કેટલું રાખવું એ પણ એક દરેકને મૂંઝવતો પ્રશ્ન છે કે જે આપણે ભાત બનાવીએ છીએ એમાં પાણીનું પ્રમાણ કેટલું રાખવું જોઈએ. તો સૌથી પહેલાં તો તમારો ભાત જે છે, એટલે કે તમારા જે ચોખા છે એ નવા છે કે જૂના છે એ તમારે પહેલાં ધ્યાનમાં રાખવાનું છે. જો નવા ચોખા હશે તો પાણી ઓછું પડશે અને જો જૂના ચોખા હશે તો પાણી વધારે પડશે. જૂના ચોખા જે છે એ પીળાશ પડતા હશે અને નવા ચોખા હશે એકદમ સરસ વ્હાઈટ અને ઉજળા હશે. તો આ રીતે પહેલાં તો તમારે નક્કી કરવાનું છે કે તમે જે ઘરે લાવેલા ચોખા છે એ નવા છે કે જૂના છે. જો તમે સિઝનના નવા ભર્યા હશે તો તેને તરત ને તરત વાપરવા માટે નથી લેવાના. એ જ્યારે જૂના થાય, એટલે કે 2 કે 3 મહિના પછી તમે એને વાપરશો તો સરસ રિઝલ્ટ મળશે અને દાણો સરસ છૂટો થશે. હવે જો રોજબરોજ જ્યારે આપણે ભાત બનાવતા હોય ત્યારે આપણે એ ભાતને બહુ જ વધારે છૂટો નથી બનાવતા હોતા, તો તમે એની અંદર બે ગણું પાણી ઉમેરી શકો છો. જો નવા ચોખા હોય તો એની અંદર બે ગણું પાણી ઉમેરવાનું છે અને જો જૂના ચોખા હોય તો એની અંદર લગભગ 1.25થી 1.5 ગણું પાણી ઉમેરતા પણ એ ભાત એકદમ સરસ તૈયાર થશે. તો આ રીતે તમે ભાત બનાવશો તો ભાત એકદમ સરસ તૈયાર થશે.